કેશોદ જલારામ મંદિરે મેગા નિદાન કેમ્પ યોજાયો. કેશોદ જલારામ મંદિરે ત્રણસો સત્તાવીસ નેત્ર નિદાન કેમ્પ દ્વારા ત્રેવીસ હજાર ઉપરાંત લોકોને નવી દ્રષ્ટિ અપાવવામાં સહભાગી થયું. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવા તથા બોડી ચેકઅપ આમ જુદા જુદા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી ત્રણસો સત્તાવીસમો નેત્ર નિદાન કેમ્પ આજરોજ યોજાયો હતો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો સત્તાવીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ ત્રેવીસ હજાર બસો ઓગણએંસી જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, ડો સ્નેહલ તન્ના, ડો પરિતોષ પટેલ, મામલતદાર ત્રિવેદી સાહેબ, મોહનભાઈ ઘોડાસરા, સોંદરવા રતનબેન, ડો ભમી વણપરિયા, દક્ષાબેન મહેતા, ડો નિકિતા પટેલ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ. આ નેત્ર નિદાન કેમ્પમાં બસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને સડસઠ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલા હતા. મહાદેવ આયુર્વેદિક ક્લિનિકના સોંદરવા રતન મેમ દ્વારા મશીનથી સંપૂર્ણ બોડી ચેકઅપની સેવા આપેલ હતી. ડો ભૂમિ વણપરિયા દ્વારા સાંધાના દુખાવા વગેરે માટે સેવા આપેલ. હોમિયોપેથિક ડો નિકિતા પટેલ દ્વારા એકોતેર દર્દીઓને તપાસી ફ્રી દવા આપવામાં આવેલ. દર્દીઓને માર્ગદર્શન સુરેશભાઈ અઘેરા, ભગવતસિંહ રાયજાદા, મહાવીરસિંહ જાડેજા, રફીકભાઈ મહિડા દ્વારા આપવામાં આવેલ. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, જિજ્ઞેશ સોઢા દ્વારા કરવામાં આવેલ. ડાયાબિટીસ ચેકઅપ બાદ દર્દીની નોંધણી કેશુભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ.
જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બે કેમ્પ યોજવામાં આવે છે. પહેલા અને ત્રીજા રવિવારે આંખો માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર લગભગ બસો આસપાસ દર્દીઓને તપાસી અને સડસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. ઘણા વર્ષોથી આ પ્રવૃત્તિ, સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અને એની અંદર લગભગ ત્રેવીસ હજાર ઉપરાંત દર્દીઓને એક નવી દ્રષ્ટિ જલારામ મંદિર દ્વારા આપવામાં આવેલી છે. ઉપરાંત ઘણી બધી સેવાઓ કરવામાં આવે છે. કોરોના વખતની અંદરથી લાખ ઉપરાંત દર્દીઓને, લાખ ઉપરાંત લોકોને આપણે સેવાઓ આપેલી છે. આ રીતે જલારામ મંદિર એક સેવાકીય પ્રવૃત્તિઓ માટે ખૂબ જ જાણીતું છે અને એનો હેતુ એક સેવાનો જ હોય છે અને આ રીતે જલારામ મંદિર સેવા કરી રહ્યું છે. જલારામ.
સોમનાથ મંદિરનો ઓગણત્રીસમો સંકલ્પ સિદ્ધિ દિવસ ભક્તિમય વાતાવરણમાં ઉજવાયો. સોમનાથ શ્રી સોમનાથ મંદિરની સંપૂર્ણતાને ઓગણત્રીસ વર્ષ થયા છે. સ્વતંત્રતા બાદ ભારતની અસ્મિતા સમાન શ્રી સોમનાથ મંદિરના પુનઃ નિર્માણના સરદાર વલ્લભભાઈ પટેલના સંકલ્પનો ઓગણત્રીસમો સંકલ્પ સિદ્ધિ દિવસ સોમનાથમાં ભક્તિભાવપૂર્વક રીતે ઉજવાયો. દેશની સ્વતંત્રતા બાદ રત્નાકર સાગરના કિનારે ભગ્ન અવસ્થામાં રહેલ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે સંકલ્પ કર્યો હતો. આ સંકલ્પ કાળક્રમે વટવૃક્ષ બન્યો. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ માત્ર ગર્ભગૃહનું નિર્માણ થયું અને દેશના પ્રથમ મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આગળ જતા નાગર સ્થાપત્ય શૈલીનું કૈલાશ મહામેરુ પ્રસાદ પ્રકારનું ભવ્ય સોમનાથ મંદિર નિર્માણ કરવાનું કાર્ય પ્રારંભ કરવામાં આવ્યું. ટ્રસ્ટ દ્વારા શિખર અને સભામંડપ ઉપરાંત મંદિરની આગળના ભાગે નૃત્ય મંડપ નિર્માણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આમ કુલ ચુમ્માલીસ વર્ષે આજનું પ્રવર્તમાન સોમનાથ મંદિર સંપન્ન થયેલ. ત્યારે સંપૂર્ણ થયેલ સોમનાથ મંદિર એક ડિસેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ દેશના તત્કાલીન મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી શંકર દયાલ શર્માજી દ્વારા નૃત્ય મંડપ કળશરોપણ કરીને રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. ત્યારથી એ પુણ્યક્ષણના સ્મરણાર્થે પ્રતિ વર્ષ સોમનાથમાં એક ડિસેમ્બરને સંકલ્પ સિદ્ધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
Shri Somnath મંદિરમાં સંકલ્પ સિદ્ધિ દિવસ નિમિત્તે સોમનાથ મહાદેવને ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર શ્રી અજયકુમાર દુબે સહિત ટ્રસ્ટ પરિવાર દ્વારા સંકલ્પ કરીને વિશેષ પૂજા સામગ્રી અર્પણ કરવામાં આવી હતી. તેમજ મંદિરમાં પૂજારીશ્રીઓ દ્વારા મહાદેવની વિશેષ મહાપૂજા કરવામાં આવી હતી. તેમજ સોમનાથ મંદિર પરિસરમાં બિરાજમાન સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
દેવા હર પ્રદિશઃ સन्तु મહ્યम्. ॐ त्र्यम्बकं जजामहे સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ભવાની શંકરાય જ્યોતિર્લિંગાય સોમનાથાય નમો નમઃ. ॐ દધિક્રાવણો અકારિકં જિષ્ણોરસ્વस्य વાજિનઃ સુરભિનો મુખાકરત્પ્રણ આયુ ગુખિતારિખત તેનો વિશલ્યો બાણમાંગ ઉત અને સન્નસ્ય જા ઇખવ આભુરસ્ય નિખં ગધિઃ. સામ્રદા શિવાય મહારુદ્રાય જ્યોતિર્લિંગાય સોમનાથાય નમો નમઃ. વિજયાસ્નાनं સમર્પયામિ. જ્યોતિર્લિંગ સોમનાથ પ્રિયતાन्न મમ નિર્માલ્યમ આગ્રાય ઉત્તરે વિસૃજ્ય હસ્તૌ પ્રક્ષાલ્ય પુનઃ અરુણૌદવપ્રભુ સુમંગલઃ તેતેન ક્રોધાવિતો દિક્ષુ શ્રિતાઃ સહસ્રસો વેખાગુહેડ ઈમહે નસૌ જૌ વસરપતિ નીલગ્રીવો પ્લુતઃ તેન વવાદ્રે શ્રન્નદ્રે શ્રન્નુદાર્જઃ તદ્રે સોમનડયાતિનઃ નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાક્ષાય નિરુઘે ગતો જે અस्य સત્વાનહંદેભ્યો કરન નમઃ. પ્રમુંચ ધન્વનસમો વયોરાગ્ન્યોર જ્યામ જાસ્ય દેહસ્તૈકવઃ પરાતા ભગવો પપ.
जय सोमनाथ। सोमनाथ मंदिर का संकल्प सिद्धि दिन आज एक दिसंबर को उनतीस साल पूरा हुआ है। देश आज़ाद हुआ उस समय सोमनाथ मंदिर भग्न अवस्था में था और माननीय सरदार पटेल साहब यहाँ पर आए, उन्होंने संकल्प लिया कि ये मंदिर हम पुनः जीर्णोद्धार कराएंगे। उसके बाद में मंदिर का निर्माण चौवालीस वर्षों तक बनता रहा। पहले गर्भगृह का निर्माण हुआ, उसके बाद में सभा मंडप और उसके बाद में नृत्य मंडप, जो एक दिसंबर उन्नीस सौ पंचानवे को पूर्ण हुआ और तत्कालीन माननीय राष्ट्रपति श्री शंकर दयाल शर्मा के द्वारा देश को समर्पण किया गया। आज इसके उपलक्ष्य में माननीय सरदार पटेल साहब को पुष्पांजलि अर्पण की गई। सोमनाथ मंदिर में महापूजा का आयोजन किया गया।
જૂનાગઢમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત લોકોને ખોવાયેલી સોનાની વીંટી, ચાંદીની લકી, મોબાઈલ ફોન તથા રોકડ રકમ સહિતની કુલ કિંમત એક લાખ સાત હજાર બસો રૂપિયાની કિંમતનો માલસામાન તેમના અલગ અલગ છ મૂળ માલિકને પરત અપાવતી જૂનાગઢની નેત્રમ શાખા.
હરેશ છે. અમે રેલવે સ્ટેશનથી ભવનાથ જતા હતા. એની અંદર અમારે પર્સની અંદર સામાન સોનાની વીંટી અને બીજો અન્ય સામાન હતો પચીસ હજારની આસપાસનો. ત્યારબાદ નેત્રમ શાખાએ અમારો જે સામાન છે એ શોધી આપ્યો છે અને જુનાગઢ પોલીસ નેત્રમ શાખાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ પરમાર જિજ્ઞેશ અનિલભાઈ છે. અમે જુનાગઢની ઝાંઝરડા રોડની એસબીઆઈ શાખામાં ગયેલ હોવાથી ત્યારબાદ રિક્ષામાં ત્યાંથી બેઠેલા ટ્રેજરી ઓફિસે ઉતરેલા હતા, જેથી કરીને અમારી રિક્ષામાં એક થેલી ભૂલાઈ ગઈ હતી. ત્યારબાદ અમે નેત્રમ શાખાનો કોન્ટેક્ટ કરીને ગણતરીની કલાકોમાં અમને એ શોધી આપેલ છે. એમાં અમારા ડોક્યુમેન્ટ અને મોબાઈલ હતો, એ અમને પાછો મળી ગયેલ છે. એ બદલ નેત્રમ શાખા અને જુનાગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ હસન ખાન છે. હું મધુરમેથી મોતીબાગ રસ્તામાં જતો હતો બાઇક લઈને અને તે દરમિયાન મારી લકી પડી ગઈ હતી. તે તેની મદદ લેવા હું નેત્રમ શાખામાં આવ્યો હતો, તો નેત્રમ શાખાએ મને મારી હેલ્પ કરી, તે બદલ નેત્રમ શાખાને thank.
હું પ્રેમપરા ગામનો રહેવાસી છું. હું રિક્ષામાં જતો હતો, મુસાફરી કરતો, એ દરમિયાન મારું પર્સ અને પૈસા એ ખોવાઈ ગયા હતા. નેત્રમ શાખાના કર્મચારીના પ્રતાપે, એના સહકારથી મને પરત મળી ગયા છે. એ બદલ હું નેત્રમ શાખાનો ખૂબ ખૂબ આભારી.
मेरा नाम राधनी है। हम सब कॉलेज के बच्चे मुंबई से जूनागढ़ आए थे पढ़ाई करने के लिए। आज हम लोग ऊपरकोट फोर्ट गए थे पढ़ाई करने के लिए, तो आते वक्त रिक्शा में फोन गिर गया था और फिर बाद में मिल नहीं रहा था। हम लोग इधर जूनागढ़ कंट्रोल सेंटर पे आए, जहाँ पे वो लोग ने हमें एक घंटे में फोन लेके ट्रैक करके हमें वापस लेके दिया। तो नेत्रम सेंटर के आभार।
મારું નામ ચિમનભાઈ જીવરાજભાઈ ઉકાણી. અમારે દીકરી રિધિ પ્રસંગપાત આવેલ અને રિક્ષામાં જતા રસ્તામાં મોબાઈલ ગુમ થયેલ હોવાથી પછી અમે નેત્રમવાળાને જાણ કરી અને એની ખૂબ જ ગણતરીની કલાકોમાં અમને મોબાઈલ ખોવાઈ ગયો હતો, તો એની અમને મોબાઈલ પરત કરી અને અમને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો. એ બદલ અમે નેત્રમ શાખાનો ખૂબ ખૂબ આભારી છીએ. જુનાગઢ નેત્રમ શાખાનું ખૂબ જ સુંદર કામગીરી છે.
જોડિયા તાલુકામાં ભીમકટા ગામ આવેલું છે. એ ગામ રાજાશાહી વખતમાં ગાયકવાડ સરકારનું સ્ટેજનું ગામ હતું. તે પણ જોડિયા તાલુકામાં ક્યાંય ગેસ્ટ હાઉસ ન હતું, ત્યારે ભીમકટા ગામમાં આ ગેસ્ટ હાઉસ આવેલું હતું. તમામ અધિકારીઓ અહીંયા પણ રાત્રે રોકાણ કરતા, જમણવારનું અહીંયા પણ ચાલતું. અત્યારે જર્જરિત હાલતમાં પડ્યું છે, ત્યારે એ કબજો જિલ્લા પંચાયત હસ્તક હતો. અત્યારે કોઈ પણ આની સંભાળ લેતું નથી, તો આને તાત્કાલિક રિપેરિંગ કરી અને રાજાશાહી વખતની ગાયકવાડ સરકારની યાદી રાખવી જોઈએ.
અને આ પડી જાશે તો પગ કરી અને ક્યાં ચાલ્યું જશે એ કોઈ નક્કી નથી. આ બધું લાકડું બહુ કિંમતી છે અને આને તાત્કાલિક રિપેરિંગ કરી અને ગેસ્ટ હાઉસ હતું તેવું ને તેવું પણ ચાલુ રાખો એવી એક નમ્ર અપીલ છે. એવો હું પૂર્વ સરપંચ દામજીભાઈ વેકરિયા ભીમકટા ગામનો રહી ચૂકેલો છું અને મેં પણ વારંવાર રજૂઆત લેખિતમાં મૌખિકમાં કરેલ છતાં પણ કોઈ બધાએ સરપંચોએ સૌ સૌની રીતે લેખિત પણ આપેલું છે, તો હજી કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો તાત્કાલિક અને સહી સલામત રહે એવી એક અમારી નમ્ર અપીલ છે. અને ગામ લોકોએ પણ ઘણી ફેરે માંગણી પણ મૂકેલી છે, મૌખિક પણ રજૂઆત કરેલી છે. ગાયકવાડ વખતથી આયુર્વેદિક દવાખાનું આટલામાં ક્યાંય નહોતું ત્યારે ભીમકટામાં ચાલુ હતું, અત્યારે એ બંધ થઈ ગયું અને ક્યાં વયું ગયું એ પણ કોઈને કંઈ ખબર નથી. તો તાત્કાલિક દવાખાનું આયુર્વેદિક ચાલુ થાય અને નવું બને એવી એક માંગણી છે પૂર્વ સરપંચની દામજીભાઈ વેકરિયાની, અને આનું નિરાકરણ તાત્કાલિક આવે એવું પણ અમે માંગણી કરીએ છીએ. રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.
હું ભીમકટા ગામનો, મારું નામ છે દામજીભાઈ વેકરિયા અને હું પૂર્વ સરપંચ હતો ભીમકટામાં. એ વખતમાં મેં ઘણી બધી અરજીઓ કરી. આ એક રેસ્ટ હાઉસ છે જિલ્લા પંચાયતનું. જોડિયા તાલુકામાં એકેય રેસ્ટ હાઉસ નહોતું, તે વખતનું રેસ્ટ હાઉસ છે, તો આની સાચવણી જોઈએ. આ ગાયકવાડ સરકારનું છે, તો પૂર્વ ખાતાને વિનંતી અને જિલ્લા પંચાયતને વિનંતી કે આ તાત્કાલિક આનું રિપેરિંગ કામ કરવા આવે એવી એક નમ્ર અપીલ છે. હું પૂર્વ સરપંચ છું. મારું નામ છે દામજીભાઈ વેકરિયા.